પોસ્ટ વિભાગ દ્વારા પ્રજાજનોના કલ્યાણ માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે અનુસંધાને તિલકવાડા પોસ્ટ ઓફિસ ખાતે વંઢ ગામના RPLI વીમા યોજનાના લાભાર્થી મહિલાને ચેક અર્પણ કરવામાં આવ્યો છે. તિલકવાડા પોસ્ટ ઓફિસ ખાતે વંઢ ગામના RPLI વીમા યોજનાના લાભાર્થી મહિલાને ચેક અર્પણ કરવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર પોસ્ટ વિભાગ દ્વારા અનેક વીમા યોજના ચલાવવામાં આવે છે અને એ યોજનાઓ અંતર્ગત RPLI એટલે કે રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અંતર્ગત વંઢ ગામના એક યુવકે વીમા પોલિસી લીધી હતી, ત્યારે બાદ થોડાક સમય બાદ કોઈ કારણસર યુવકનું મૃત્યુ થયું હતું. ત્યારે આજરોજ તિલકવાડા પોસ્ટ ઓફિસ ખાતે મહિલાના પતિને RPLI યોજના અંતર્ગત લીધેલી પોલિસીના મળવાપાત્ર દસ લાખ ચાર હજાર પાંચસો ને ચુમ્મોતેરનો ચેક મહિલાને અર્પણ કરવામાં આવ્યો હતો.
હું R B Thakor, Deputy Superintendent, Vadodara એક ડિવિઝન. આજ રોજ વંઢ ગામના આરપીએલઆઈના ડેથ કેસમાં ચેકના વિતરણ માટે આયોજન કરવામાં આવેલ, જેમાં અ, વીમેદારનું મૃત્યુ થતાં અને પોતે RPLI આરપીએલઆઈનો વીમો લીધેલ હોય એક લાખનો અને આ વીમામાં ફક્ત ઇનિશિયલ પ્રીમિયમ ભરેલું હતું અને આ પ્રીમિયમમાં તેમનું ડેથ થતાં તેમને એક લાખનું ચેક વિતરણ કરવામાં આવ્યો. ભૂમિકાબેનને અ, પોતાના પતિના વીમાનો ક્લેમમાં આજે આ એક લાખનું વિતરણ કરવામાં આવ્યું. તમામને મારી નમ્ર અરજ છે, વિનંતી છે કે પોતાના ગામમાં જેટલા લોકો વીમામાં અઢાર વર્ષથી પંચાવન વર્ષમાં કવર થતા હોય તેમને વીમામાં આવરિત કરે અને સંપૂર્ણ વીમા ગ્રામ તરીકે પોતાના ગામ વિલેજનું બીઓને જાહેર કરે.